આપણે બધા શાળાએ તો ગયા છીએ, બરાબર ને? પણ શું ક્યારે વિચાર્યું છે કે આપણે જે રીતે શીખીએ છીએ, ક્લાસમાં જે પદ્ધતિઓનો ઉપયોગ થાય છે, એ બધું આવ્યું ક્યાંથી? એ કોઈ નિયમોની સૂકી યાદી નથી, પણ ઇતિહાસના કેટલાક મહાન વિચારકો દ્વારા વિકસાવવામાં આવેલા શક્તિશાળી વિચારો છે. તો ચાલો આજે આ વિચારોના મૂળ સુધી પહોંચીએ. તો મૂળ સવાલ એ છે કે આજના વર્ગખંડો અને શીખવાની પદ્ધતિઓ પાછળ કોણ છે? કોના વિચારોએ આપણી આખી એજ્યુકેશન સિસ્ટમને આકાર આપ્યો છે? ચાલો આ સફરમાં સાથે મળીને આધુનિક શિક્ષણના મૂળ શોધીએ. આપણી આ સફર શરૂ થાય છે પ્રાચીન ગ્રીસથી. ત્યારે મોટા મોટા વર્ગખંડો નહોતા, પણ ખુલ્લામાં ચાલતા સંવાદ અને તર્કવિતર્ક દ્વારા જ્ઞાનનો પાયો નંખાયો હતો. એ સમયે શિક્ષણ ખરેખર એક કળા હતી. અને આ કળાના કેન્દ્રમાં હતા સોક્રેટિસ. એમણે શિક્ષણને બે જબરદસ્ત સાધનો આપ્યા. પહેલું, પ્રશ્ન જવાબ પદ્ધતિ, એટલે કે જવાબ આપવાને બદલે એવા સવાલો પૂછવા કે જ્ઞાન વિદ્યાર્થીના મનમાંથી જ બહાર આવે. અને બીજું, વાદ-વિવાદ, જ્યાં કોઈ પણ વિચારને તર્કની કસોટી પર ચકાસ્યા વગર સ્વીકારવામાં નહોતો આવતો. સોક્રેટિસના શિષ્યો પ્લેટોએ આ વારસાને આગળ વધાર્યો. તેમણે બે અલગ અલગ રીત આપી. એક હતી કથન પદ્ધતિ, જે આજના લેક્ચર જેવી હતી, જ્યાં જ્ઞાન શિક્ષકથી વિદ્યાર્થી તરફ વહેતું. પણ બીજી અને વધુ રસપ્રદ હતી સંવાદ પદ્ધતિ, જ્યાં જ્ઞાન એક સહિયારી ખોજ હતી, એક એવી વાતચીત જેમાં બંને સાથે મળીને સત્ય સુધી પહોંચતા. અને પછી આવ્યા એરિસ્ટોટલ, જેમને આપણને વિચારવા માટે એક માળખું આપ્યું. એમની આગમન નિગમન પદ્ધતિને આ રીતે સમજો. જો તમે ઘણા બધા સફરજનને નીચે પડતા જુઓ, તો તમે ગુરુત્વાકર્ષણનો નિયમ તારવી શકો છો. આ થયું આગમન. અને જો તમને નિયમ ખબર હોય તો તમે કહી શકો કે આ સફરજન પણ નીચે જ પડશે. આ થયું નિગમન. આ તાર્કિક પાયાની સાથે તેમણે તુલના કરીને શીખવાની કળા પણ વિકસાવી. પ્રાચીન ગ્રીસના આ મજબૂત પાયા પછી સદીઓ વીતી અને શિક્ષણ જગતમાં એક મોટી ક્રાંતિ આવી. ફોકસ વિષય પરથી હટીને સીધું વિદ્યાર્થી પર આવી ગયું. હવે સવાલ એ નહોતો કે શું શીખવવું, પણ સવાલ એ હતો કે વિદ્યાર્થી શ્રેષ્ઠ રીતે શીખે કેવી રીતે. ચાલો આ કરીને શીખવાની ક્રાંતિને સમજીએ. આ નવા યુગના વિચારકો માનતા હતા કે જ્ઞાન કંઈ પુસ્તકોમાં કેદ નથી હોતું, એ તો બહાર દુનિયામાં જીવંત છે. એમણે કહ્યું કે બાળકોને માત્ર બેસાડીને ભણાવવાને બદલે એમને અનુભવ કરવા દો, એમને રમવા દો, પ્રોજેક્ટ્સ બનાવવા દો, પોતાના હાથથી કામ કરવા દો, કારણ કે સાચું શિક્ષણ ત્યારે જ થાય છે જ્યારે એ જીવંત અને સક્રિય હોય.
અને આ ક્રાંતિના કેટલાક મોટા નાયકો અહીં છે, જેમ કે પેસ્ટોલોજી, જેમણે અનુભવને જ શિક્ષક બનાવ્યો, ફ્રોબેલ, જેમણે દુનિયાને કિન્ડરગાર્ટન એટલે કે બાળકોનો બગીચોની ભેટ આપી, મારિયા મોન્ટેસોરી, જેમણે બાળકોને પોતાની ગતિએ શીખવાની આઝાદી આપી, અને જ્હોન ડ્યુઈ, જેમણે કહ્યું કે જીવન માટે તૈયારી ન કરો, શિક્ષણ પોતે જીવન છે. અને હા, આ યાદી અહીં પૂરી નથી થતી. આ ક્રાંતિમાં બીજા પણ ઘણા લોકોનો ફાળો હતો. વિલિયમ જેમ્સ જેવા મનોવૈજ્ઞાનિકોએ કરીને શીખવાના વિચારને વૈજ્ઞાનિક સમર્થન આપ્યું. હેનરી કોલ્ડવેલ જેવા શિક્ષકોએ વર્ગખંડમાં રમતગમતને સ્થાન આપ્યું અને ઓવિડ ગ્રાકાલી જેવા સંશોધકોએ બાળકની રુચિને કેન્દ્રમાં રાખીને શિક્ષણ પદ્ધતિઓ વિકસાવી. આ બધાએ મળીને બાળ કેન્દ્રિત શિક્ષણનો પાયો ખૂબ મજબૂત કર્યો. હવે આપણે શિક્ષણના એક એવા તબક્કામાં પ્રવેશીએ છીએ જ્યાં વિદ્યાર્થી માત્ર શીખનાર નથી, પણ એક નાનકડો શોધક છે, એક વૈજ્ઞાનિક છે. અહીં શિક્ષણનો હેતુ જવાબો આપવાનો નથી, પણ સાચા પ્રશ્નો પૂછવાની જિજ્ઞાસા જગાડવાનો છે. આ વિચારના કેન્દ્રમાં છે હ્યુરિસ્ટિક પદ્ધતિ. આ શબ્દ ગ્રીક ભાષામાંથી આવ્યો છે, જેનો અર્થ થાય છે હું શોધી કાઢું છું. અહીં વિદ્યાર્થીને તૈયાર જવાબોની ચમચી પકડાવવાને બદલે તેમને સમસ્યાના જંગલમાં જાતે જ રસ્તો શોધવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. એ જે આહાવાળી ક્ષણ હોય છે ને, તેનો અનુભવ કરવા દેવામાં આવે છે. પણ આ શોધખોળ કંઈ આડેધડ નહોતી. તેને એક માળખું આપ્યું ફ્રાન્સિસ બેકનની વૈજ્ઞાનિક પદ્ધતિએ. તમે વિચારો, એક વિદ્યાર્થી પહેલાં કંઈક અવલોકન કરે છે, પછી મનમાં એક પૂર્વધારણા બનાવે છે, પછી એને ચકાસવા પ્રયોગ કરે છે, પરિણામોનું વિશ્લેષણ કરે છે અને અંતે એક નિષ્કર્ષ પર આવે છે. આખી પ્રક્રિયા જ શીખવું છે. આ તો વર્ગખંડ માટે એક પાવરફુલ બ્લુપ્રિન્ટ બની ગઈ. અને આ શોધ આધારિત વિચારને ઘણા લોકોએ આગળ વધાર્યો. જેરોમ બ્રુનરે કહ્યું કે બાળકોને જવાબો ના આપો, એમને સંશોધન કરવા માટેના સાધનો આપો. એલ્બર્ટ બેન્દુરાએ બતાવ્યું કે આપણે બીજાનું અવલોકન કરીને એમને જોઈને કેટલું બધું શીખીએ છીએ. અને જ્હોન લોકે તો સદીઓ પહેલાં જ કહ્યું હતું કે શ્રેષ્ઠ શિક્ષણ વર્ગખંડની બહાર નિરીક્ષણ, પ્રવાસ અને પ્રયોગ દ્વારા જ મળે છે. તો ચાલો હવે આપણે સીધા આધુનિક યુગમાં આવીએ. અહીંયા ફોકસ થોડું બદલાયું. હવે વાત શિક્ષણની કળા પરથી હટીને તેના વિજ્ઞાન પર આવી. સવાલ એ હતો કે શું આપણે શીખવવાની અને મૂલ્યાંકનની પ્રક્રિયાને વધુ વ્યવસ્થિત, વધુ પદ્ધતિસરની બનાવી શકીએ? ચાલો જોઈએ. આધુનિક શિક્ષણની એક બહુ જ શક્તિશાળી ટેકનિક છે માઇક્રો ટીચિંગ. આને તમે કોઈ ખેલાડીની પ્રેક્ટિસની જેમ સમજી શકો છો. શિક્ષક પોતાનો પાઠ ભણાવે, એનું રેકોર્ડિંગ જુએ, એના પર ફીડબેક મેળવે અને પછી પોતાની ભૂલો સુધારીને ફરી પ્રયાસ કરે. આ સતત સુધારણાની પ્રક્રિયા શિક્ષકોને વધુને વધુ સારા બનાવે છે.
અને ટેકનોલોજીએ સ્વ અધ્યયનને નવા આયામો આપ્યા. અહીં બે મુખ્ય મોડલ છે. સ્કિનરની રૈખિક પદ્ધતિ એક સીધા હાઈવે જેવી છે, તમે એક પછી એક પગથિયું ચડતા જાઓ. પણ ક્રાઉડરની પ્રશાખા પદ્ધતિ એક એવા રસ્તા જેવી છે જ્યાં વારંવાર ફાટા પડે છે. તમારો જવાબ નક્કી કરે છે કે તમે કયા રસ્તે આગળ વધશો. આ થયું શીખનારને અનુરૂપ શિક્ષણ. અને આધુનિક વર્ગખંડને વ્યવસ્થિત કરવા માટે પણ ઘણી નવી પદ્ધતિઓ આવી, જેમ કે ડોક્ટર રાઇસની મૂલ્યાંકન પદ્ધતિએ વિદ્યાર્થીઓની પ્રગતિને માપવાનો એક વૈજ્ઞાનિક અભિગમ આપ્યો, જ્યારે મોરેનોની સોશિયોમેટ્રી પદ્ધતિએ વર્ગમાં વિદ્યાર્થીઓ વચ્ચેના સંબંધોને સમજવામાં મદદ કરી. આ બધી પદ્ધતિઓનો હેતુ એક જ હતો: વર્ગખંડને વધુ કાર્યક્ષમ અને અસરકારક બનાવવો. આટલી બધી પદ્ધતિઓ જોયા પછી હવે આપણે નિષ્કર્ષ તરફ આગળ વધીએ. આટલા બધા વિકલ્પો જોઈને એવું લાગે કે આમાંથી સાચું કયું? પણ મુદ્દો એ છે કે આ વિવિધ પદ્ધતિઓ એકબીજાની હરીફ નથી, પરંતુ આધુનિક શિક્ષકો માટે ઉપલબ્ધ એક સમૃદ્ધ ટૂલકીટ છે. અને આ ટૂલકીટ કેટલી વૈવિધ્યસભર છે! એમાં ગાંધીજીની સમવાય પદ્ધતિ છે, જે જ્ઞાનને સીધું જીવન સાથે જોડે છે. હર્બર્ટસનની પ્રાદેશિક પદ્ધતિ છે, જે સ્થાનિક પર્યાવરણમાંથી શીખવે છે. અને જીવન વૃત્તાંત પદ્ધતિ પણ છે, જે વ્યક્તિના અનુભવોને જ શિક્ષણનો આધાર બનાવે છે. આ બધું એ જ બતાવે છે કે શીખવાનો કોઈ એક જ સાચો રસ્તો નથી. તો આ આખી સફરનો સાર શું છે? એ આ ચાર સ્તંભોમાં સમાયેલો છે. સંવાદ, એટલે કે વાતચીત દ્વારા શીખવું. ક્રિયા, એટલે કે કરીને શીખવું. શોધ, એટલે કે પૂછપરછ અને જિજ્ઞાસા દ્વારા શીખવું. અને સંરચના, એટલે કે પદ્ધતિસરની પ્રક્રિયાઓથી શીખવું. આ ચાર વિચારો જ આખા શિક્ષણશાસ્ત્રનો પાયો છે. આપણે આ મહાન વિચારોના વારસા પર ઊભા છીએ, પણ હવે સવાલ ભવિષ્યનો છે. ટેકનોલોજી અને આ બદલાતી દુનિયા સાથે આવતીકાલની શિક્ષણ પદ્ધતિ કેવી હશે? શીખવાની પ્રક્રિયાનું સ્વરૂપ શું હશે? કદાચ આનો જવાબ આવનારી પેઢીના મહાન વિચારકો આપશે.